જાય છે, ખબર છે? રસ્તો મીઠાપુરથી આવે છે. હા, નાગેશ્વર બાજુ આવે છે ને બીજો ઓલો ગળેચીથી આવે છે એક રસ્તો.
છે રોનાલ્ડ જેવું સર્કલ બોર્ડ છે.
આવે છે તો એક તો ઓલું પડે ને, ઓલું મંદિર છે ને વડલો છે. જોયું? ખ્યાલ આવ્યો?
ઉર્વી ખૂણે મને સાવ.
નાડો હા, ઈ તો છે.
દિવસ કે જૂતા એનું હોય ફેરે.
લપટો નહીં, ધ્યાન રાખજો.
હા.
અંદરમાં ઉતરો તો.
કયો ભલે ને તો કોઈ
પછી ડૂબકી મારે સામે.
બરાબર.
એમાં નાખ્યો છે મેં. હજી એક નાખી. કેમ કે હું નાળો નાખ્યો છે ઉપરથી. એને પકડીને આપણે ના ના.
બે કોઈ કે વસ્તુ સેફટી બધી વસ્તુ અમુક આવે ને પાંચ સાત તો પાંચ કોડી સમજાવે ને.
આ વીરાભાઈ, એક જણ છે ને હોન્ડા લઈને બોલેરો છે ને, ત્યાં જાય નારો લઈ આવે બોલેરામાંથી. ક્યાંથી? આપણે મંદિરે. એ હા, મંદિરે ગાડીમાં નારો.
થોડી ઓલી બાજુ જવા દઈએ. ઓકે.
હવે બસ ભાઈ, રહેવા દ્યો.
તો વહી જાય પાછી એમ જ.
હવે નથી, હવે શું ભરાય?
ના, જો આમ જાય.
હાલો, ખેંચા રહો સાહેબ.
હા.
ઉપર ખેંચા રહો.
હા.
ખેંચો ધીરે ધીરે, આવ્યો, ખેંચાઓ. અરે અરે, ખેંચો.
પૂરા પૂરા ના થાય.
હલકો રાખે ને, પથ્થર પથ્થર તે પથ્થર તે મતલબ ધીરે ધીરે ધીરે. બેલેન્સ બે બોટનું લઈને બેલેન્સ મેન્ટેન રાખજો. તું સાઈડ કે સાઈડ લેજે, સાઈડ શૂટિંગ કર દે. તું સાઈડ જાતે છે ને બાજુ બસ. બસ, બસ, બરે, આરા, આરા, સટકી જાય છે, ઊભા રહેજો.
નિરાતે.
એક
સાવ નિરાતે.
એક જીક મારો. હા,
ખેંચો ખેંચો.
ખેંચો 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 ખેંચો.
ઢીલો કરો જરાક, ઢીલો ઢીલો મૂકો.
તૂટી પૂરી.
ફાટી ન જાય બોટ. નિરાતે મૂકજો. બસ, હવે ઢીલો મૂકી દો વધારે.
દેતા મોબાઈલ દેતા ધીરે.
હા, મૂકી દે ઢીલો.
મોબાઈલ દે ચાલુ રાખે દેતા.
કેમેરો અહીં થોડો કરવો હોય.
દે દે મોબાઈલ દે.
બહુ મોટી.
હવે તમારો પાણો લેવો તો ઊભા રહેજો, પેલા થઈ જાય એટલે પાણો ખેંચી લેજો.
આ નાડો ખેંચી લ્યો.
લાગે ને આડો મૂકી દે લગા વળી.
હા તા દિવેશ, આ જીવાબા દિવેશ, હા તા
બધા ખેંચી લ્યો.
એ ચાલુ રાખ. હા જીવા તું સામાન કરતો.
પાણો આવી ગયો.
હાલો જીવાબા, બેલેન્સમાં રહેજો સાહેબ.
પાણો આવે છે ને છોડી નાખીએ. આપણે ઉપર પડે નહીં.
હા ખેંચી લો, ખેંચી લો, ગાય ગાય ખેંચી લો સાઈડમાં.
જવા દ્યો ઉપર.
હવે છૂટે એમ નથી આ.
એ ખેંચી લ્યો.
ખેંચી લ્યો પેલા અત્યારે.
હા, એવું હોય પાછો નાખ દેજો. નાખવો હોય.
બોલી ભાઈ, હમણાં નાખતા નહીં, હવે નીકળીએ પછી નાખજો. બોટમાં પાછી નાખવા ઉપર. હમણાં નાખતા નહીં, મારી બોટ વહી જાય પછી. હાલે હાલે કીટ.
આ છે ને, આ આપણે નીચે આ ભાગ ઉપરનો છે, આ ભાગ નીચેનો.
આ જીવો બા.
ઉપરનો, ઓલો નીચેનો ભાગ.
અરે વાંધો નહીં. પછી મેં શું પ્લાનિંગ કર્યો, પછી અંદરથી ઓલો માટી વાળો સાઈડમાંથી એક થઈ ગઈ. આમ ઉપર કેવા છે? પગ ના પડે કેવા.
આવી જાવ, આવી જાઓ. આમાં બે ચાર જણા એમ જ બોલાવી લ્યો ગાડી ચડાવવા માટે. નાડા લેતા આવજો એમ કે પાછા. આ નાડો ખેંચી લ્યો બોટ વાળો. એમ તો બોટ છોડજો.
હા, છોડવી જો હે ને.
એ ઉભા રહ્યો, બોટ છોડી દે.
ના.
આમ જો, આ નાડા બાડા ખેંચીને બે ચાર જણા આવજો ઓલી બાજુ.
ચશ્મા.
હા, તો બેકાર. પલાળી ના તો બચી.
હું તો પૈવ્યો જરાક જે બાજુ જે ભેગું.
હું કરો પૈ અત્યારે ચક્કર મારીએ ભેગા રહે તો પકડી રાખજો.
અસા
નાડો પકડજો.
પકડજો.
અસા તો ટસન નહીં, આ જો ઈ છે ને બીજો એવડો ટસન નો જીવાબા.
ખેંચો.
એ ઈ ફેર એવડો ટસન નો.
ખેંચો છે માથે.
હે જીવાબા, પાછો પાછો તો કે બારા કાઢી ખાન મગજ જોડી દીધું પાછો. પાછો આનંદ કે બારા કાઢી ખા.
કર લે ચાલ. તમે હે ને હા ભાઈ, એમ કેજો ખેંચી લે, આપણે ચાલુ કરીએ ને પછી.
હા હા, કરો, ચાલુ કરો તમે.
હે તમે કરી લે ચાલુ.
વચમાં વજન મેન્ટેન રાખો.
ભૂરા બાપુની.
પાંચે સામાન પેક કરતા
હા, અહીંયા નંબર લગાવી દે.
મજા નંબર 344. એ મેં છોકરો જ નંબર, એ એમાં છોકરો છે. હા, એ નંબર અંકે ફોન કર મૂકે. મજાના જોન્ટી બા પગ ના લપટે ભાઈ, ધ્યાન રાખજો બધા.
બે જણા
હે, આ બોકડા કરો.
આપણે
હા, અડધા જણા હેડે મેંટા.
કામ થોડું હેઠે ઝુકાવીને અહીંયા રાખી દો.
હું તમને બધાને છેલ્લે કહીશ શું છે શું નહીં તે બધું તમને છેલ્લે દર્શાવીશ બધાને. જો
થઈ જાહે, હોળી ફાટી જાય હો.
સામે સામે પકડવામાં રહેજો, જોજો પગમાં કોઈને ના લાગે.
ચીપટી ના આવી જાય, જોજો ચીપટી ના આવી જાય.
પગ તમારા નીચે ના લપટે એ ખાસ જોજો.
હાલો બે જણા હાલો.
હાલો બે ત્રણ જણા હાલો.
હાલો આરામથી લઈ ગયો.
ભાઈ આભાર તમારો.
આભાર અમારો કેવો ભાઈ. આ છેલ્લે ભૂરિયા બાપાને યાદ કરીને ગયા હવે મળી જાય સારું.
ભાઈ છેડો ઉભો આમ ગોથો મરાવતા જાય ઉભો કરીને અડાડી દે, છેડો અડાડી દે.
મોઢું આમ ફરાઈ નાખો. આમ થોડોક આમ ભાઈ, બસ બસ બસ, એક જ મિનિટ ભાઈ. લા બાપુ, બે બે મિનિટ. હા જીવાબા દિવસ આ એમાં ફોટો પાડી દેજો ભાઈ, તમારા ગમે એનામાં ફોટો પાડી જીવાબા.
આ ભાઈ નો આવે એ રીતે જ પાડો.
આનો નહીં, આ ભાઈનો. જરા બાપુને જડાવીને પછી આ મારા જેટલા અમારા ભાઈઓ
હાલો, તમે ઊભા રહી જાઓ.
છેટા ઉભા એટલે બધાને ફોટો આવી જાય.
છે ને એવા હેમંતભાઈ બરકે છે, ત્યાં આવજો.
હા હા
ભૂરા બાપુને એમાં ભેગા કરી નુંઘાભાઈ એ બધા ત્યાં, બધા તમે ત્યાં આવો.
હા.
સામે આ હરખા ઉભા રાખજો. હાલો, હા હેઠા રાખો.
હેઠા રાખજે.
મારા સેન્ડ કરી દે જેને ભાઈ મારા નંબર સેન્ડ કરે 93744 18018, 93744 18018.
ભાઈ ઓરા આવતા રહ્યો બધા.
શું નામ તમારું?
સેન્ડ કરી દે જોન્ટીભાઈ.
જોન્ટીભાઈ, દ્વારકા ને?
હા, તો શિવરાજપુર દ્વારકા.
તમારે કુટુંબમાં કોઈ આવવાનું હોય તો અટાણે ફરિયાદ દેવા આવવું હોય તો આવો. તમને ગામમાં જે નક્કી કરો તો એ તમને હાંજ સુધીમાં ફરિયાદ દેવા
અમે મેં અમારા ભાઈઓ ઉપર છોડ્યું. જો અમારા ભાઈઓ બધા નક્કી કરીને હેમંતભાઈ એમ કહે કે આમાં ફરિયાદ નથી લેવી તો અમે તમને એ પ્રમાણે ટૂંકમાં નક્કી કરીએ.
તોય અમને કંઈ વાંધો નથી. ફરિયાદ દેવાની હોય તો એ પ્રમાણે તમારે નક્કી થતું હોય ને અમને કંઈ વાંધો નથી. અમે ગામના તમારા દાદા
બરાબર.
મહેનત તો કરવી પડે.
આ બધા જોતા ખરા ટૂંકમાં.
એને પગે લાગ્યા ને,
ના ભાઈ, પગે ભાવ ઉપર વાળા લાગે અમને નહીં ભાઈ.
ભાઈ તમારા પર દ્વારકાધીશની કોઈક મહેરબાની કહેવાય ને કે આવી વસ્તુમાંથી આ બધું કરવું
એટલે પાછો ભાઈ અમને ભાઈ વાંધો છે મગર નું હોય ને અમને એ ટેન્શન. બાકી તમે દરિયામાં આખો દી પડ્યા રહીએ તો એટલે મગર ઓલા પાછી મોટા જ બોટ મારે મગર થી ચેતવણી.
આવડા પાણીમાં મગરે હોય ભાઈ,
એટલે અમે તો ભાઈ દ્વારકાધીશ બધાને માતાજી ભેરી કરીને હાલીએ બસ.
ભલે અમે બે ચાર જણા આવી જાય ટૂંકમાં.
હા, આવો તમે નક્કી કરીને
હાલો સાહેબ, અમે નીકળે ટ્રેક આવી ગયું.
હાલો, હું આવું. હાલો.
એને ફાઇનલ કરવું પડે ને.
તમારે મોકલી દીધા જોન્ટીભાઈ.